જો તમારે આવડા મોટા તરબૂચ જોવા હોય તો ખરેખર કૃષિ મેળા ડીસાની અંદર આવવું પડે. ટીઆરએસ કંપનીની અલગ અલગ વિવિધ પ્રોડક્ટો છે. સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા તમે જોઈ શકો છો આ બાજરાની જે અલગ વેરાયટી છે, જુવાર છે, તેમજ અલગ અલગ તમે જોઈ શકો છો. આ બાજુ વરી છે, બાવટો છે, જે નાગલી કરી તે આપણે ચેણો. નંબર સાઈડ તમે જોઈ શકો છો અમૂલ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર દ્વારા જે અલગ અલગ પ્રોડક્ટો છે. સાહેબ, માહિતી આપશો?
અમૂલ ડેરી ધીરે ધીરે એગ્રીકલ્ચર સેક્ટરમાં આવી રહ્યું છે.
ફજી એગ્રોનું તમે નામ સાંભળ્યું છે મિત્રો, ચોકીદાર જેની સૌથી સારામાં સારી પ્રોડક્ટ છે અને જે ચૂસિયા જીવત માટે અલગ અલગ કામ કરે છે. અમારી સાથે છે સાહેબ કંપનીના, ફૌજી કંપનીના. થોડી વિસ્તૃત માહિતી આપો કંપની.
નમસ્કાર ખેડૂત મિત્રો.
પંચગંગા સીડ્સ મહારાષ્ટ્રની કંપની છે વાલુજ, જેની અંદર ટોટલ વેજીટેબલ છે અને શાકભાજીમાં બધી જ વેરાયટી છે.
નમસ્કાર મિત્રો, અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ હું અત્યારે છું ડીસાની અંદર. કૃષિ મેળાનો પ્રારંભ થઈ ગયો છે. અત્યારથી 10, 11 અને 12 3 દિવસ કૃષિ મેળો ડીસાની અંદર રહેવાનો, ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કૃષિ મેળો. આ બાજુ છે રજિસ્ટ્રેશન. તમે અહીંયા આવો છો તો રજિસ્ટ્રેશન કરાવીને તમે અહીંયા 105 સ્ટોલ છે, એની ખેડૂતો લક્ષી જે ખેડૂતો હિત માટેની અલગ અલગ પ્રોડક્ટો અહીંયા તમે કૃષિ મેળાની અંદર લાભ લઈ શકો છો. જો તમે આજુબાજુના બનાસકાંઠા જિલ્લાના હો તો આ કૃષિ મેળામાં અવશ્ય 3 દિવસ આવજો. મારી પાછળ અત્યારે કૃષિ મેળો ડીસાની અંદર આપણે તમામે તમામ જેટલા બને એટલા જે સ્ટોલ છે એ બતાવવાને ખેડૂત મિત્રોને આપણે પ્રયાસ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ ક્રોટેવા કંપનીનો જે સીડ્સ વિભાગમાં છે એ ક્રોટેવા કંપનીનો આ સ્ટોલ છે. અહીંયા પહેલા જ નંબર ઉપર અહીંયા જે ક્રોટેવા કંપનીની અલગ અલગ પ્રોડક્ટો તમે ખેડૂત મિત્રો મોસ્ટ ઓફલી બધાએ જાણે જ છે ક્રોટેવા કંપની. એવી રીતે અલગ અલગ અહીંયા 119 જેટલા તમે સ્ટોલ છે જોઈ શકો છો. અને આપણે આગળ જોઈએ, આ સાઈડ જોશો તો બનાસ ડેરીનો સ્ટોલ છે, જે અલગ અલગ ભૂમિ અમૃત પ્રોડક્ટ છે. તમે અહીંયા જે ઓર્ગેનિક ઉપર બનાસ ડેરી અલગ અલગ કામ કરી રહી છે. અને જે અત્યારે બીજા નંબરનો સ્ટોલ છે, અહીંયા તમે જો કૃષિ મેળાની અંદર આવો છો ડીસા તો અહીંયા અવશ્ય મુલાકાત લેજો. રેનો કંપનીની સીડ્સ કંપનીનું તમે નામ સાંભળ્યું છે. અત્યારે અમારી સાથે રેનો કંપનીના જે અહીંયા છે આકાશભાઈ છે. સાહેબ, તમારે થોડી માહિતી આપો કંપનીની ને શું કેવી રીતે અહીંયા સીડ્સનું તમે કામ કરો છો?
અમારી રેનો સીડ કંપની ગોંડલ એનો પ્લાન્ટ આવેલો છે અને મગફળીમાં મેઇન અમારું કામ છે. મગફળીમાં અત્યારે બનાસકાંઠામાં સૌથી વધારે ચાલતી વેરાયટી મીનાક્ષી વેરાયટી છે, પછી આ 24 છે અને વેક્યુમ પેકિંગમાં અમારું બિયારણ આવે છે. વેક્યુમ પેકિંગ 20 કિલોનું બોક્સ જ આવે અને એ પ્રમાણે આ બધી જ જેટલી વેરાયટી છે અમારી પાસે ટોટલ 22થી 23 વેરાયટી છે. આ નાના મોટા દાણાની અને અલગ અલગ સાઇઝનું જે કાંઈ એમાં આવતું હોય કેરેક્ટર એ પ્રમાણેના બધા મગફળી છે. આ પછી અધર ક્રોપમાં છે, તલ છે, મગ છે, અડદ છે, બધું જ છે, ઘઉં છે, ચણા છે.
સાથીઓ, ખેડૂત મિત્રો, તમે રેનો કંપનીનું નામ તો મોસ્ટ ઓફલી મોટા ભાગના ખેડૂતોએ સાંભળ્યું છે. અહીંયા મોસ્ટ ઓફલી એ મગફળી ઉપર જે કંપની કામ કરે છે. ખેડૂત મિત્રો, જો તમે ડીસા કૃષિ મેળાની અંદર આવો છો તો અહીંયા અવશ્ય મુલાકાત. સાથીઓ, અહીંયા એક્સ્ટ્રા પાઇપ છે ખેડૂત મિત્રો, આ જે તમે ચોથા નંબરનો અહીંયા સ્ટોલ છે ખેડૂત મિત્રો. તો આ અત્યારે કૃષિ મેળો ચાલુ થઈ ગયો છે. જો તમે અહીંયા આવો છો તો અવશ્ય મુલાકાત લેજો. અલગ અલગ કંપનીના અહીંયા તમને સ્ટોલ જોવા મળી રહે છે.
જેવા કે એરિનો સીડ્સ કંપની છે. તમે આ સાઈડ જોશો તો 8 નંબરનો સ્ટોલ છે. એ એરિનો કંપની સીડ્સ ઉપર કામ કરે છે. અલગ અલગ વિભાગના ઘઉં બિયારણ છે, મકાઈ બિયારણ, સોરી મકાઈ નહીં, મગફળી બિયારણ છે. જેમ કે તમે જોઈ શકો છો અલગ અલગ ચણાનું બિયારણ છે અને જીરું બિયારણ છે. અલગ અલગ કંપનીના બિયારણ તૈયાર કરીને ખેડૂતોની વચ્ચે સરસ મજાની જેટલી બને એટલું ખેડૂતોને સારું થાય, ખેડૂતોને ફાયદો થાય એ પ્રમાણે અહીંયા રેનો કંપની એ એરિનો કંપની છે એ કામ કરે છે. તે મોસ્ટ ઓફલી ટ્રેન્ડ છે સોલાર રૂફટોપનો. તમને ખબર છે મિત્રો, આપણે ઘર ઉપર અલગ અલગ અત્યારે કંપનીના સોલાર રૂફટોપ લગાવી રહી છે. તો જીબ્રોન સોલાર છે, તમે જોઈ શકો છો, એમનો સ્ટોલ નંબર 11 છે. અહીંયા તમે આવો છો તો સોલાર રૂફટોપમાં તમે અહીંયા જો તમારે લેવું હોય અલગ અલગ તમે જોઈ શકો છો આ મશીન છે, એના મીટર્સ છે અને તમે અહીંયા સોલાર રૂફટોપ માટેનું
સોલર રૂફટોપ અને ઇન્ડસ્ટ્રી માટે પણ અમે સોલરનું કામ કરીએ છીએ. ડીસામાં અમે લગભગ 100થી વધારે પ્રોજેક્ટ કર્યા છે અને ટાટા પાવરના ચેનલ પાર્ટનર છે. છેલ્લા 13 વર્ષથી ટાટા જોડે કામ કરીએ છીએ.
મોસ્ટ ઓફલી ટાટા કંપનીના છે.
ઓલમોસ્ટ મેં ટાટા જ કરી છે, બીજું કોઈ નથી કરતા.
તો તમે અહીંયા ડીસા કૃષિ મેળાની અંદર આવો છો તો અહીંયા અવશ્ય 11 સ્ટોલ નંબરની મુલાકાત લેજો. તો અત્યારે અમારી સાથે જે ભૂમિજાન કંપનીના જે અહીંયા સાહેબ છે, શું નામ આપનું સાહેબ?
સાહેબ, મારું નામ ગુપ્તા રવિ, હું કંપનીમાં ડાયરેક્ટર છું.
હા, બરાબર. અહીંયા અત્યારે તમે કૃષિ મેળાની અંદર આવ્યો છો, તમારી કઈ કઈ પ્રોડક્ટો છે થોડીક વિગતવાર ખેડૂત મિત્રોને જણાવો.
ઓકે સાહેબ, નમસ્કાર સાહેબ. હું તમને સમજાવું છું કે કઈ કઈ પ્રોડક્ટ ભૂમિજા કંપનીની આવતી હોય છે. મુકેશ સાહેબ, અમારું જે ભૂમિજા ખાતર આવે છે, આવી 40 કિલોની બેગ. સાહેબ, આમાં એક આપણી એક્સપર્ટાઇઝ એ છે કે જે આપણું ખાતર છે ને, જે તમે ઓલરેડી પાણીમાં ઓગાળી પણ આપી શકો છો.
બરાબર.
જે આજે ખેડૂતો જીવામૃત બનાવતા હોય છે એને 7 દિવસ થતી હોય છે, પણ અમારી પ્રોડક્ટ આ વાપરવાથી 2 દિવસમાં સાહેબ જીવામૃત બની જાય છે. એમ આપણે જોઈશું ફોટા દ્વારા કે આવી રીતે બેરલથી જ બધા ખેડૂત મિત્રો બનાવતા હોય છે જીવામૃત.
અહીંયા મોસ્ટ ઓફલી ઓર્ગેનિક ખેડૂતો ઓર્ગેનિક તરફ વળે એના માટેની જે કામ કરે છે, અહીંયા પ્રોડક્ટ કરે છે. બીજી કોઈ તમારી પ્રોડક્ટ ખરી?
બીજી અમારી સાહેબ માસ્ટર પ્રોડક્ટ એ છે કે છે ભૂ અમૃતમ. આજે જોઈએ સાહેબ, જમીનમાં ખેડૂત મિત્રોના કાર્બન નથી રહ્યો.
હા,
કાર્બન વધારવા માટે મુખ્યત્વે ભૂ અમૃતમ વાપરવું જોઈએ. જમીનમાં કાર્બન હશે તો બેક્ટેરિયા વધશે, બેક્ટેરિયા વધશે તો જ આપણે જમીનમાં જે અલભ્ય એનપીકે પડ્યું છે એ લભ્ય કરીને છોડને આપવાનું કામ ભૂ અમૃતમ કરશે. સાહેબ, અમારું માપ છે કે એક વીઘામાં એક કેરબો વાપરવો જોઈએ, એટલે 20 લીટર વાપરવો જોઈએ. એને આપણે 5-5 લીટરના 4 હપ્તે આપવું જોઈએ, જેથી તત્વો એના સારામાં સારા જમીનમાં મળશે.
જો તમે ડીસાની અંદર કૃષિ મેળાની અંદર આવો છો તો સ્ટોલ નંબર 11 ને 11માં અવશ્ય મુલાકાત લેજો અને અહીંયા અલગ અલગ વિવિધ તમે ઓર્ગેનિક પ્રોડક્ટ છો એની પણ અવશ્ય અહીંયા તમે સમજજો.
આ સ્ટોલ નંબર 11 એ.
મિત્રો, અહીંયા ગંગોત્રી એન્ટરપ્રાઇઝ તમે જોઈ શકો, અલગ અલગ જે આપણે ખેડૂત મિત્રોને અત્યારે પાણી સંગ્રહ માટેનો ઘણો મોટો પ્રશ્ન રહેતો હોય છે. તો અમારી સાથે છે એમના જે છે એમને થોડો વિગતમાં માહિતી આપો કંપનીની.
આપણે અહીંયા આગળ ગંગોત્રી એન્ટરપ્રાઇઝ પાલનપુરમાં હિપોની બ્રાન્ડની આવશે. 300 માઇક્રોન અને 500 માઇક્રોન એમ બે ક્વોલિટી આવશે. 750 માઇક્રોનથી પણ 1000 માઇક્રોન સુધીનું છે, પણ 300 માઇક્રોન અને 500 માઇક્રોન જે ગ્રાહકના ખેડૂતોના માટે બેસ્ટ બજેટની અંદર અને સારી ક્વોલિટીવાળું છે. કસ્ટમરના પૈસા વસૂલ એવી ક્વોલિટી થશે આની અંદરથી. 300 માઇક્રોનની જે વસ્તુ જે છે એ 3 વર્ષની વોરંટી સાથે છે. 500 માઇક્રોનની વસ્તુ છે 5 વર્ષની વોરંટી સાથે છે, જેમાં સેલિંગથી લઈને દરેક વસ્તુમાં એને વોરંટી આપવામાં આવે છે કસ્ટમરને અને ઇન્સ્ટોલેશન પણ કરી આપવામાં આવે છે.
સાહેબ, આભાર. તમારી જે અલગ અલગ વિવિધ પ્રોડક્ટ તમે આ બાજુ પણ જોઈ શકો છો, જે અલગ અલગ પીપીએમનું અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને અહીંયા સીધો નમૂનો જ તૈયાર કરવામાં આવે, જેના કારણે સીધી ખબર પડે ખેડૂતોને. કૃષિ મેળાની અંદર 19 નંબરનો સ્ટોલ તમે જોઈ શકો છો, નિધિ એગ્રો વેસ્ટ પ્રોડક્ટ. સાહેબ શ્રી અહીંયા એમના જે કંપનીના છે, થોડી વિગતવાર માહિતી આપો તમે પ્રોડક્ટ.
અમારે છે ને tray, cocopeat, vermicompost, perlite, vermiculite એ બધા ઓર્ગેનિક આપણે ખાતર અને ન્યુટ્રિશન્સવાળા ખાતર બે પૂરા પાડીએ છીએ. કોકોપીટને ટ્રે આપણે રોપ કરવા માટે રીંગણી, ટમેટી, મરચી જે ખેડૂત ભાઈઓને આપણે ઘરે હાથે રોપ તૈયાર કરવા હોય એના માટે આપણે રોપને વસ્તુ બધી પૂરી પાડીએ છીએ. અને અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે રાજકોટ. આ ખેડૂત અમને કોલ કરીને માલ લખાવી દે એટલે અમે ટ્રાન્સપોર્ટમાં માલ નાખી દઈએ.
ખેડૂત મિત્રો, જો તમે અહીંયા 17 નંબર તમે કૃષિ મેળાની આવો છો તો 17 નંબરના સ્ટોલમાં અવશ્ય મુલાકાત લેજો. 19 નંબરના સ્ટોલ ઉપર અવશ્ય મુલાકાત કરજો, જે વેસ્ટ પ્રોડક્ટમાંથી અલગ અલગ પ્રોડક્ટો અહીંયા બનાવે છે. 23 અહીંયા એમ કે નર્સરી છે, અલગ અલગ તેમની જે ધ્રુવ રોપા તૈયાર કરીને ખેડૂતોને પ્રોવાઈડ કરે છે. શું તમે આખી માહિતી નર્સરીની ને તમે કેવી રીતે પ્રોવાઈડ કરો છો ખેડૂતોને માહિતી આપો.
આમાં એવું છે કે આ પહેલાં છે ગલગોટાના ધરું છે, બાજુમાં ટામેટાના છે, શક્કરટેટાના ધરું છે, મરચાના ધરું છે, તરબૂચના ધરું છે અને રીંગણના ધરું છે. અમે ખેડૂતોને ડાયરેક્ટ રોપા જ આપીએ છીએ ડાયરેક્ટ, જેથી કરીને એમને 25 દિવસ પહેલાં અગાઉ મળી જાય બધું.
તો અત્યારે પણ તમને મળે છે, જોઈ શકો છો તમે આવી રીતે ધરો તૈયાર કરીને ખેડૂત સુધી પહોંચણ સારી પ્રોડક્ટ અને સારી વસ્તુ પ્રોવાઈડ કરવાની અહીંયા તમે જોઈ શકો છો.
આજે આપણે આ દેશ એક્સપો જે છે આમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના જે સંશોધન કેન્દ્રો છે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં અને દાંતીવાડા યુનિવર્સિટીમાં જે પણ ઓર્ગેનિકલી પ્રોડક્ટ બને છે એનું આપણે અહીંયા એક્સપો રાખ્યા છે કે ખેડૂતને ખબર પડે. અને આપણે અહીંયા જોઈ શકો છો કે આપણે આ એક આજોલા છે જે લીલું ઘાસચારી તરીકે વપરાય છે અને ખેડૂતોનો જાગૃતતા એનામાં ઓછી છે એની, એટલે આ વસ્તુ આપણે અહીંયા મૂકી છે, ખેડૂતોને ખબર પડે. એના પાછે આપણે કેવીકેમાં અલગ અલગ પાકોનું ધરુછેર કરીએ છીએ. આ ટેટીનું છે, પછી આ બ્રકોલી છે, આ મરચા છે અને આપણા વિસ્તારના જે પણ ખેડૂતોને ધરુનું વેચાણ થતું હોય એને ખબર પડે તો આપણે અહીંયા આવીને લઈ જઈ શકીએ છીએ. રેગ્યુલર વેચાણ ચાલુ રાખીએ.
ખેડૂતને ખરીદ્યો હોય તો કેવીકેમાં આવે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં. એક ધરુનો જે કિંમત છે 1.5 રૂપિયા છે. એટલે હાલ જે સમય છે, આપણે ઉનાળામાં આપણે ટેટી અને તરબૂચનું ધરું તૈયાર છે. જે ખેડૂત મિત્રોને જરૂર હશે તો આવીને ત્યાંથી લઈ જઈ શકે છે, બરાબર. આ જે છે ઓર્ગેનિક હલ્દી છે. આપણે દાંતીવાડા યુનિવર્સિટીમાં જે બાગાયત વિભાગ છે, આ ત્યાં ઓર્ગેનિકલી ઉગાડી અને ત્યાં પ્રોસેસ પોતે આપણે કરીએ છીએ. પ્યોર ઓર્ગેનિક છે. અને સાથે સાથે આજે છે ને આ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આપણે સરગવાનું પાવડર છે, પ્યોર ઓર્ગેનિક છે. સાથે સાથે ડુંગળીનું પાવડર છે પણ આપણે વેચાણ કરીએ છીએ. લસણનું પાવડર છે. આ વેલ્યુ એડેડ પ્રોડક્ટ છે જે આપણે કરીએ છીએ. સાથે આપણે દાંતીવાડા યુનિવર્સિટીમાં આપણે એની બ્રાન્ડ છે આપણી યુનિવર્સિટીની, મધને છે અને મધનું વેચાણ કરીએ છીએ. એના સાથે પોલિટેકનિક ડીસા જે છે, આ આપણે ડીસા ખાતે જે એગ્રી પોલિટેકનિક છે ત્યાં આ મેડમ છે અને અલગ અલગ જાતોના જે મશરૂમ છે, હાલ આપણા વિસ્તારમાં આ ખાવા માટે બહુ ફાયદોકારક છે, પરંતુ ખેડૂતોનો જાગૃતતા ઓછી છે. હા, અને જે કરવા ઈચ્છે ધરાવે છે એને માહિતી પણ ઓછી છે. એટલે આપણે એને માહિતગાર થાય એના માટે પણ આ રાખ્યા છે. અને મેડમ એને જે ખેડૂતો આવે છે હાલ આ બધી માહિતી પણ આલી રહ્યા છે. એટલી બધી આપણે વસ્તુઓ છે.
સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા તમે જોઈ શકો છો આ બાજરાની જે અલગ વેરાયટી છે, જુવાર છે, તેમજ અલગ અલગ તમે જોઈ શકો છો આ બાજુ વરી છે, બાવટો છે, જે નાગલી કરી તે આપણે ચેણો, બંટો છે, પછી કોદરા છે, કાંગ છે, અલગ અલગ તમે આ બાજુ એમની જે સીડ્સ ટ્રીટમેન્ટ છે. અને આ બાજુ તમે જોશો તો અહીંયા બટાકાનું જે બાદશાહ છે, પુખરાજ છે, કુખ્યાતિ છે, તેમજ કુસુખ્યાત છે. અલગ અલગ જે તમે જોઈ શકો છો એ અહીંયા તમને બટાકાની પણ વેરાયટી સરસ મજા છે. ખેડૂત મિત્રોને સારી ગુણવત્તા મળી રહે તેના માટે કૃષિ યુનિવર્સિટી અત્યારે ખેડૂતો માટે કામ કરે. અમૂલ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર દ્વારા જે અલગ અલગ પ્રોડક્ટો છે, સાહેબ માહિતી આપશો?
અમૂલ ડેરી ધીરે ધીરે એગ્રીકલ્ચર સેક્ટરમાં આવી રહ્યું છે અને અમૂલ ઓર્ગેનિકમાં અલગ અલગ પ્રકારના ફર્ટિલાઇઝર બનાવે છે. એ આપણે એફઓએમ બનાવીએ છીએ, પ્રોમ કેટેગરીમાં છે, એલએફઓએમ છે, એ પ્રકારના આપણે ફર્ટિલાઇઝર બનાવીએ છીએ અને 100% ઓર્ગેનિક બનાવીએ છીએ. ખેડૂતોને નીચા ભાવથી આપણે સપ્લાય આપી શકીએ એ માટે ઓલ ઓવર ગુજરાતમાં આપણે ડીલર થ્રુ પણ આપી રહ્યા છીએ અને અમારા ઓપરેશનલ એરિયામાં પણ ખેડૂતોને અમે સીધા આપી રહ્યા છીએ. એ રીતે ફર્ટિલાઇઝર પ્રોવાઈડ કરીએ છીએ.
તમારી અલગ અલગ પ્રોડક્ટો થોડી માહિતી આપો.
હા, અમૂલની જે અલગ અલગ પ્રોડક્ટ છે એમાં અમારું પહેલું છે એ આપણું જેને સેન્દ્રિય તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે અમૂલ ગોલ્ડ તરીકે બનાવેલું છે. 50 કેજીની બેગ આવે છે. એમાં આપણે બાયોગેસની સ્લરીમાંથી અને એક્સટ્રેક્ટ કરી અને પછી બનાવીએ છીએ ફિલ્ટર કર્યા પછી. તો એમાં આપણે વેલ્યુ એડિશન કરીએ છીએ, જેમાં ખાતરની સાથે હ્યુમિક એસિડ છે, એમિનો એસિડ છે, માઇક્રોએલ્ગી છે, આ બધું મિશ્રણ કરીને આપીએ છીએ, જેના કારણે ખેડૂતોને બહારથી વધારે પડતા કોઈ બીજા જે લેવા પડે છે પોષક તત્વો એ લેવા પડતા નથી અને એને એટલામાં એનું પ્રોડક્શન મળી જશે.
સારું અને કહેવાનું ટૂંકમાં સારું ને સસ્તું ખેડૂતોને મળી રહે.
હા, આપણે સસ્તું ફર્ટિલાઇઝર ખેડૂતોને પ્રોવાઈડ કરીએ છીએ.
સાથીઓ, જો ખેડૂત મિત્રો તમે અહીંયા 3 દિવસ એક્સપોમાં આવો છો તો આ સ્ટોલ નંબરમાં અવશ્ય મુલાકાત લેજો. સારું ને સસ્તું જે ખેડૂતો સુધી અહીંયા ફર્ટિલાઇઝર પહોંચી શકે એવા પ્રયત્નો કર્યા છે. હજી એગ્રોનું તમે નામ સાંભળ્યું છે મિત્રો, ચોકીદાર જેની સૌથી સારામાં સારી પ્રોડક્ટ છે અને જે ચૂસિયા જીવત માટે અલગ અલગ કામ કરે છે. અમારી સાથે છે સાહેબ કંપનીના, પ્રોજી કંપનીના. થોડી વિસ્તૃત માહિતી આપો કંપની.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિમાંશુ રાવલ પ્રોજીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રોજી કંપનીએ 2008થી સતત ખેડૂતો માટે પ્રયત્ન કરી રહી છે. રિસર્ચ સંશોધનવાળી ઓર્ગેનિક પ્રોડક્ટ આપણે ખેડૂતોને આપી રહ્યા છીએ, જેમાં એક તૈયાર જીવામૃત પણ આપણી પ્રોડક્ટ છે. એ જીવામૃત અત્યારે ખેડૂત મિત્રોને ઘણી વખતે મોટી જમીન હોય અથવા ગાય ના હોય તો બનાવવું અઘરું પડી જાય છે, તો આપણે તૈયાર જીવામૃત આલીએ છીએ અને આપણા સિવાય કોઈ કંપની આ જીવામૃત બનાવતી નથી. બીજું વનવૃદ્ધિ એક આપણી સારી બ્રાન્ડ છે, જે બોટનિકલ પાવડર છે, જે સીડ ટ્રીટમેન્ટની અંદર કેમિકલ પાવડરને રિપ્લેસ કરે એટલા આના સારા રિઝલ્ટ છે. અને ડીસા અને એની આજુબાજુના ચોકીદાર ફળમાકીની અંદર ખૂબ જ સારું ચાલુ રહ્યું છે, દાડમમાં, ટેટી તરબૂચમાં. અને ઘણા ખેડૂત મિત્રો અમને કહે છે કે સાહેબ, આની ગંધથી ભૂંડ અને રોજ જેવા પ્રાણી પણ ખેતરમાં આવતા રોકે છે. તો ખેડૂતોનો ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારા જેવા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે સૌ સાથે મળી ઓર્ગેનિક તરફ આગળ વધીશું તો આપણી ધરતી માતા અને ભારત માતાને આપણે સમૃદ્ધ બનાવી શકીશું.
જે તમે જોઈ શકો છો અલગ અલગ પ્રોડક્ટો અહીંયા પ્રોજી કંપનીની વિસ્તૃત માહિતી આપી અને સ્ટોલ નંબર છે 50. તમે અહીંયા આવો છો તો અવશ્ય મુલાકાત કરજો.
અને આજે આ પંચગંગા સીડ્સ મહારાષ્ટ્રની કંપની છે વાલુજ, જેની અંદર ટોટલ વેજીટેબલ છે અને શાકભાજીમાં બધી જ વેરાયટી છે. જેમાં તમે જોઈ શકો ભીંડી છે, ટામેટું, ટામેટામાં બે વેરાયટી છે, મરચાં છે, રીંગણ છે, તીખી મરચી છે, દૂધી, પછી જે મકાઈ છે, હાઇબ્રિડ મકાઈ અને હાઇબ્રિડ બાજરી પણ છે અને ડુંગળીમાં પણ સારામાં સારી વેરાયટી છે. સોયાબીનમાં બે વેરાયટી છે, પછી તુવર છે અને લગભગ સગબત ટોટલ વેરાયટી શાકભાજીની અમારે ત્યાં મળી રહેશે તમને. Panchganga seeds private limited, Maharashtra, Waluj. 3 દિવસ ખેડૂતો માટે ટોટલ માહિતી પૂરી પાડશું અને જેને જેને જે વેજીટેબલની બિયારણની જરૂર હશે એને અમે કોન્ટેક્ટ નંબર લઈ અને એમને અમે કુરિયર દ્વારા પણ પહોંચાડીશું. Thank you.
તો તમે સાગર બાયોટેકનું નામ સાંભળેલું છે, મુખ્યત્વે આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તમે જોઈ શકો છો અલગ અલગ કંપનીઓ છે અને અમારી સાથે શું નામ છે તમારું?
વસરામભાઈ ચૌધરી.
વસરામભાઈ, તમે અલગ અલગ જે પ્રોડક્ટો લઈને આવ્યા છો કૃષિ મેળાની અંદર, તો માહિતી થોડુંક વિગતવાર આપો.
અમારી વેરાયટી છે Sagar king, Sagar king plus, Cresta, પછી મરચામાં પ્રાંચી છે, કેપ્સિકમ છે, ટામેટા છે, રીધમ ભીંડા છે, પછી કિચન ગાર્ડન બી છે અને હ્યુમિક એસિડ, એમિનો એસિડનું ગ્રેન્યુલ બી છે.
અને કેવી રીતે તમે અહીંયા મતલબ ખેડૂતોને પ્રોવાઈડ જોઈતું હોય તો અહીંયા તમે કેવી રીતે?
અમે ખેડૂતોને જોઈ જોઈએ તો જે આ કિચન ગાર્ડન છે, પર પેકેટના 25 ગ્રામના 50 રૂપિયા છે, F1 hybrid છે અને જે કિલોના 27,000 રૂપિયા તરબૂચના છે.
તમે સાથીઓ, ખેડૂત મિત્રો જોઈ શકો છો, અલગ અલગ વિવિધ પ્રકારના મરચાં છે, ટમાટર છે, ડુંગળી છે, અલગ અલગ વિવિધ પ્રકારની પ્રોડક્ટો છે. અને તમે પાછળ પોસ્ટરમાં પણ જોઈ શકો છો જે એમના જે તરબૂચ તેમજ શક્કરટેટી, અલગ અલગ વિવિધ પ્રકારના મરચાં, દૂધી, ગલકા છે. અને આ તમે જે જોઈ શકો છો તરબૂચ, સાથીઓ, તમે જોઈ શકો છો. જો તમારે આવડા મોટા તરબૂચ જોવા હોય તો ખરેખર કૃષિ મેળા ડીસાની અંદર આવવું પડે. ટીઆરએસ કંપનીની અલગ અલગ વિવિધ પ્રોડક્ટો છે. અમારી સાથે સાહેબ છે. સાહેબ, થોડીક વિગતવાર માહિતી આપો ખેડૂતોને.
નમસ્કાર, હું સુશાંત પટિયાર, ટીઆરએસ સીડ્સ તરફથી. આજે એગ્રીકલ્ચર જે ફેર થઈ રહ્યો છે તે દરમિયાન અમારી કંપનીનો સ્ટોલ ટીઆરએસનો લાગેલો છે. આપ અહીંયા જોઈ શકો છો કે બહુ સારી તરબૂચની વેરાયટીઓ છે. એમાં મોટી સાઇઝથી લઈને નાની સાઇઝ સુધીના છે, જેમાંની એક આરિયા બધી આઈસબોક્સ ટાઈપની વેરાયટી કહેવાય છે, જે અહીંયા આગળ આપણા ગુજરાતમાં, રાજસ્થાનમાં આનું બહુ સારું માર્કેટ છે. આનું ઉત્પાદન બી બહુ સારું રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ બી આના અંદર બહુ સારી હોય છે. ઓવરઓલ જનરલી આપણે જોઈએ છે, જે માર્કેટમાં ભાવ હોય છે, તો આર્યા જે આઈસબોક્સ વેરાયટી છે એના અંદર 1થી 2 રૂપિયાનો ફરક ખેડૂતને મળે છે.
તફાવત રહેતો.
એ પછી અમારી સકરટેટી છે. આર્યા કાચા કટિંગ માટેની છે, એ જે અહીંયા આગળ ડીસા એરિયામાં બહુ જ મોટું વાવેતર થાય છે. આનું લોડિંગ મોસ્ટલી તમારે વધારે કાશ્મીર એરિયામાં થાય છે. દિવસની બહુ જ 20થી 25 ગાડી જેવું લોડિંગ ડીસાથી થતું રહે છે. આનું જે ખેડૂતોને સૌથી સારામાં સારું ઉત્પાદન આમાંથી મળે છે અને રોગ પ્રતિકારકના લીધે આનું સારું મળે છે.
ખેડૂતોને વધારે ફાયદો મળે.
તે છતાં બી આ અમારી એક નવી વેરાયટી છે, જે ઉપરથી સકરટેટીમાં યલો છે અને અંદરથી સફેદ આવે છે. આના અંદરનું જે મોસ્ટલી માર્કેટ છે એ દિલ્હીમાં માર્કેટ છે અને આનું વાવેતર વધારે થાય છે આંધ્રપ્રદેશ અને કર્ણાટક એરિયામાં થાય છે. આ બાકીની આ બધી વેરાયટી છે જે એક્સપોર્ટમાં અમે આમ સેલિંગ કરીએ છીએ, મિડલ ઇસ્ટ કન્ટ્રીઝના અંદર ને યુરોપમાં ને ત્યાં કરીએ છીએ. અને આ જે વેરાયટી છે એ તો બધાને ખબર છે, આપણી જે દેશી ટાઈપની વેરાયટી આર્યા હાઇબ્રિડમાં અમે એને સંશોધન કરીને કરેલું છે અને આ વેરાયટી મોસ્ટલી વધારે ચાલે છે કચ્છ અને સૌરાષ્ટ્ર એરિયામાં.
દેશી.
એના પછી અમારા ટામેટા બી છે, જે ભીમા કરીને છે. આનું કડક એટલું આવે છે કે આને તમે 25 દિવસ સુધી બી રાખી શકો છો, જેના લીધે આ મધ્ય ગુજરાતમાં જે વાવેતર થાય છે એમાં અમારું લીડિંગ કરે છે ભીમા કરીને વેરાયટી છે.
બરાબર.
એના પછી આદિનાથ છે, પછી અમારી જે સ્વીટ કોર્ન છે, મેરીગોલ્ડમાં અમારી વેરાયટી છે, યલોમાં અને ઓરેન્જમાં.
ઓરેન્જ.
હાજી. અને એના પછી અમારી મરચાંમાં વેરાયટીઓ છે જે ડ્રાયમાં કામમાં આવે છે.
જે મોસ્ટલી વધારે સૌરાષ્ટ્ર એરિયામાં વધારે ચાલે છે.
છે સૌરાષ્ટ્રના એરિયામાં,
અમુક જે લાઇટ ગ્રીનની વેરાયટીઓ છે, જે આર્યા યોગી છે, એ આપણે અહીંયા બનાસકાંઠા છે, ઉત્તર ગુજરાતના અંદર ચાલી શકે છે.
બનાસકાંઠામાં ચાલે છે.
અને આપ દેખી શકો છો કે જે ગોંડલ એરિયામાં જે લાલ પટ્ટો થાય છે એરિયા, એમાં આર્યા વેરાયટી વધારે સુટેબલ હોય છે. હા, અને સુપ્રીમ છે એ બી આપણે અહીંયા ઉત્તર ગુજરાતમાં જેમ કે બનાસકાંઠામાં થઈ શકે છે, સારી રાજસ્થાનના અંદર એરિયામાં થઈ શકે છે. અને આ જે છે આર્યા વેરાયટી આપણે બધે થઈ શકે. જે રાજસ્થાનનું માર્કેટનું લોડિંગ હોય તો આર્યા કલ્યાણી વેરાયટી ચાલી શકે.
હા, રાજસ્થાન, બરાબર છે.
અને આ બીજું શિમલા મિર્ચ છે. શિમલા મિર્ચના અંદર તમારે બહુ સારા ભાવ મળે છે. આજકાલ આનું વાવેતર વધવા લાગ્યું છે.
આનું વધારે અત્યારે માર્કેટ આનું વધારે.
હા, અને માર્કેટ બી આનો બહુ સારા મળે છે. એ પછી અમારી એક આર્યા સુંદા કરીને ખીરા કાકડી છે.
હા,
એ સુંદા જે છે એ ઓપન ફિલ્ડમાં થાય છે. નોર્મલી આ સેગમેન્ટની બધી વેરાયટી પોલી હાઉસીસમાં થાય છે, પણ આ વેરાયટી જે છે એ તમારે ઓપન ફિલ્ડમાં બી થાય છે, જેનાથી માર્કેટમાં આનો બહુ સારો ભાવ મળે છે, ખેડૂતને બહુ સારું ઉત્પાદન મળે છે.
ઓપન ફિલ્ડમાં.
એ પછી અમારી કેબેજ બી છે.
ટૂંકમાં અલગ અલગ વિવિધ પ્રકારની જે વેજીટેબલ.
વિવિધ પ્રકારના સંશોધન અમારા થાય છે અને એમાંનું અમે અત્યારે ઓલરેડી બહુ બધા સ્ટેટમાં, 6થી 7 સ્ટેટમાં કામ કરીએ છીએ અને 9 કન્ટ્રીમાં એક્સપોર્ટ કરીએ છીએ.
હા, બરાબર. સરસ. ટીઆરએસ કંપનીની અલગ અલગ વિવિધ પ્રોડક્ટો છે. વેજીટેબલની અંદર ખાસ કરીને અહીંયા એમણે મહત્વ આપ્યું છે. ખેડૂત મિત્રો, તમે જો કૃષિ મેળાની ડીસાની અંદર આવો છો તો અહીંયા અવશ્ય મુલાકાત લેજો.